યુવરાજ, આજ મને હું જોવા લઈ જાશ?
કપડા.
હે, કપડાં જોવા જવું છે? અહીં સામું જો, કપડાં જોવા લઈ જઈશ? આ ક્યાં મળે છે કપડાં? અહીંયા નિયાની આપણી બીજી દુકાને જઈએ હો, સારી દુકાને, મોટી દુકાને, મોટી દુકાને હો.
લેવી
હા,
તો લઈ લેજો.
મોટી દુકાને જઈશું હો. આ છે બેનિન દેશનું Cotonou city અને Cotonou સિટીની બજાર છે, એક બજાર ભરાય એટલે લોકલ લોકો બધા અહીંયા ખરીદી કરવા માટે આવે એવી એક Cotonou city.
Patron, bonsoir.
હા
Il y a pantalon pour lui.
હા હા,
Ouais. Tu vas payer pantalon, les t-shirts.
ના હાલો, Cotonou સિટીની લોકલ બજાર છે. અહીંયા દરેક વસ્તુ મળી રહેશે. આ બાજુ રે.
આમ લે.
હે, નહીં નહીં નહીં, પાછું વળી જવું છે?
હા
ઉભર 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 ઉભર. હાલો, બસ જોઈ લીધું બધું?
હા.
તો મને ક્યાં લઈ જઈશ તું?
હવે પાછું આમ.
મને સમજો, હવે કઈ બાજુ લઈ જઈશ?
આમ પાછું આમ.
હે, આમ બીજી બજારે?
આમ. હા
ચાલ મને દેખાડ. હાલ, તે જોયું છે ને?
હા.
હાલ હાલ, બધી બજાર જોઈ છે ને? હાલ. હે, અહીંયા ચપ્પલ લેવું, ચપ્પલ લેવું, ચપ્પલ લેવું ક્યાં મળે?
અહીંયા
ત્યાં નહીં આપણે.
Hey, salut.
હે,
લેશે લેશે
હા, શું કહેવાય?
લેશે
હા,
લેશે.
હવે તું મને છે ને બીજી બજારે લઈ જજે હો. હો, સારી બજારે લઈ જજે હો, બધું મળે ને ત્યાં હો. હા, યુવરાજ, હા, જોઈ જાઓ, શું લેવાનું છે?
ભૂંડરા.
આ મળે છે, આ મળે છે. શું લેવાનું છે? શું લેવાનું છે?